નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે હું આવી ગયો છું ઇનોવેટિવ સ્કૂલના ધોરણ 8ના ક્લાસની અંદર. ધોરણ 8ના ક્લાસની અંદર હિન્દી વિષયમાં એક સુંદર મજાનું ટોપિક આવે છે, જોવાલાયક સ્થળો. તો એ ટોપિક અંતર્ગત મિત સાહેબ દ્વારા હિન્દી વિષયની અંદર એક સુંદર મજાની એક્ટિવિટી છે એ બાળકોને આપેલી હતી. દરેક બાળકો ગ્રુપ વાઇઝ અલગ અલગ જે જોવાલાયક સ્થળો હોય છે એ સ્થળોને લગતા charts છે, એ charts છે એ અલગ અલગ બનાવીને આવ્યા છે. એમાંનું પહેલું ગ્રુપ અહીં દેખાય છે, ત્રિવેદીભાઈનું ગ્રુપ. આપણે હિતાર્થભાઈ અને હિતાક્ષભાઈનું જે આ ગ્રુપ છે એમને આપણે પૂછવા માગશું કે તમારે ભાઈ આ હિન્દી વિષયની અંદર જે આ વિષયાંગ છે જોવાલાયક સ્થળો, બરાબર છે, તો એમના માટે તમે આ શું બનાવીને લાવ્યા છો એમનું થોડુંક વિવરણ આ વિડીયોની અંદર કરશો.
આમાં અમને જોવાલાયક સ્થળ છે, અમે તે બતાવેલ છે અને તેમની માહિતી લખી છે.
બરાબર છે. હા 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 હિતાક્ષભાઈ, કયા કયા જોવાલાયક સ્થળો છે આ તમે ચાર્ટ્સની અંદર બનાવેલા છે?
ચાર્ટમાં ઇન્ડિયા ગેટ, સોમનાથ મંદિર અને તાજમહેલ વગેરે સ્થળો છે.
બરાબર છે. હા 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 ઇન્ડિયા ગેટ છે, ત્યાર પછી સોમનાથ મંદિર છે અને ત્યાર પછી છે તાજમહાલ છે.
હા, તાજમહેલ.
બરાબર છે. સુંદર મજાનો ચાર્ટ છે એ નાના નાના બાળકોએ બનાવેલો છે. આ જે પ્રવૃત્તિ છે એમની અંદર ઘણી બધી મહેનત થતી હોય છે. હિતાક્ષભાઈ, હિતાર્થભાઈ, પિયુષભાઈ, શ્યામભાઈ, હિમાંશુભાઈ, ભવ્યભાઈ અને ઉદયભાઈ દ્વારા સામૂહિક રીતે સહકારથી આ ચાર્ટ છે એ બનાવ્યો છે. દરેક વિદ્યાર્થીઓએ થોડું થોડું યોગદાન આપેલું છે કે ભાઈ ઇન્ડિયા ગેટ છે તો ઇન્ડિયા ગેટ છે ત્યાં શું શું જોવાલાયક સ્થળ છે. આપણે ગઈ સાલ છે એ ટૂરની અંદર પણ અહીં ગયેલા છે, યાદ છે કે નહીં તમને વિદ્યાર્થી? બરાબર છે. એમનું જ સુંદર મજાનું વિવરણ છે એ આ દરેક બાળકો દ્વારા કરવામાં આવ્યું છે. દરેક બાળકોને ખૂબ ખૂબ અભિનંદન. Sit down. ધોરણ 8નું બીજું ગ્રુપ અબરારભાઈનું ગ્રુપ છે. ભાઈ, સુંદર મજાનો ચાર્ટ છે એ આપણે વિડીયોની અંદર નજરે ચડે છે. જોવાલાયક સ્થળો છે એ ભારતના છે એ આ ચાર્ટની અંદર ભાઈ બતાવેલા છે. અદ્ભુત રીતે રજૂઆત છે અને આખું વિવરણ છે એ હિન્દીની અંદર વિવરણ છે. ખાસ કરીને આપણે ગૂગલ સર્ચ કરતા હોઈએ છીએ તો વધારે પડતી માહિતી છે એ કાં તો ઇંગ્લિશમાં આવતી હોય છે અને કાં વિદ્યાર્થી મિત્રો હિન્દીની અંદર આવતી હોય છે. ગુજરાતીમાં પણ આવતી હોય છે, પણ મોસ્ટલી ઉપયોગમાં આવતી લેંગ્વેજની અંદર આ ભાઈએ ચાર્ટ બનાવેલો છે. તો હું પૂછવા માંગીશ ગ્રુપના હેડ એવા અબરારભાઈને કે અબરારભાઈ, તમે આ ચાર્ટ છે એ બનાવવા માટે તમે ક્યાં ક્યાંથી આઈડિયા ગોઈતા હતા અને કેવી કેવી રીતે એમની અંદર મહેનત લગાડેલી છે અને શા માટે આ જ સ્થળો છે એ આ ચાર્ટની અંદર લીધેલા છે, એના માટે જણાવો.
અમને આ પ્રોજેક્ટ બનાવવામાં 2થી 3 દિવસ લાગ્યા અને અમે ગૂગલમાંથી બીજી બધી માહિતી સર્ચ મારી અને ઐતિહાસિક સ્થળો જે છે આપણા ભારતના એ બધા આમાં લગાડેલા છે.
બરાબર છે. કયા કયા સ્થળો છે? સેજ આછેરી ઝલક આપો ને.
લાલ કિલ્લો, ઇલોરાની ગુફા અને ગેટવે ઓફ ઇન્ડિયા.
બરાબર છે. હા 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 હા. ભાઈ શ્રી સ્નેહભાઈ, તમે આ charts બનાવવામાં શું શું હેલ્પ કરી અબરારભાઈને?
અમે બધું સ્ટીકર લગાવવામાં, લખવામાં મદદ કરી.
બરાબર છે. હા હા હા. તમને આવા ચાર્ટ્સની બનાવવામાં મજા આવે કે પછી લખવામાં, માત્ર લખવામાં જ મજા આવે?
મજા આવે ચાર્ટ.
બરાબર છે. હા હા. તમે આમાંથી શું નવું એવું જાણવા જેવું શીખા આ ચાર્ટ બનાવવામાં?
અમે જાણવા જેવું શીખા કે આવું કરતા રહી તો બધી ખબર પડે.
બરાબર છે. આ ચાર્ટમાંથી તમને શું ખબર પડી? આ જોવાલાયક સ્થળો તમે જે બતાવ્યા ચાર્ટની અંદર, તો એમાં તમને કંઈક તો મળ્યું હશે ને? તો તમને એવી શું ખબર પડી આ charts બનાવવામાં? કેવી સુંદર મજાની સ્માઇલ આપે છે. બોલો બોલો. ચાલો અબરારભાઈ, તમને?
આમાં ઇલોરાની ગુફાનું નિર્માણ, લાલ કિલ્લાનું નિર્માણ અને ગેટવે ઓફ ઇન્ડિયાનું નિર્માણ ક્યારે થયું એ બધું જાણવા મળ્યું.
બરાબર છે. હા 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 હા. આપણે જ્યારે ચાર્ટ બનાવીએ છીએ ત્યારે આપણું એ પણ ધ્યાન હોવું જોઈએ કે આ ચાર્ટની અંદર આપણે જે કંઈ માહિતી નાખી છે એ આપણા ગ્રુપના તમામે તમામ સભ્યને ખ્યાલ હોવો જોઈએ. બરાબર છે? ઓકે, વેરી ગુડ. સારી મહેનત છે. આ ચાર્ટ છે એ તમારા જ ક્લાસની અંદર લગાવી દેજો, જેથી કરીને આપણે ગમે ત્યારે જતા હોઈએ તો એ આપણે નજરે ચડે અને એ જ્ઞાન છે એ સતત આપણું વધતું રહે છે. બરાબર છે? તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન. ધોરણ 8નું ત્રીજું ગ્રુપ છે, ગર્લ્સનું ગ્રુપ, ધ્યાનીબેનનું ગ્રુપ છે. એમને પણ જોવાલાયક સ્થળો છે ભારતના, એમનો જ કંઈક સુંદર મજાનો ચાર્ટ છે એ બનાવેલો છે. સુંદર મજાનો ચાર્ટ છે અને કંઈક જોવાલાયક સ્થળો આપણા ગુજરાતના જ હોય એવું કંઈક નજરે ચડે છે. આમ તો ગુજરાતની અંદર અને ભારતની અંદર એવા ઘણા બધા પ્રકારના સ્થળો છે છોકરીઓ, કે જ્યાં આપણે જવું જોઈએ અને જ્યાં આપણે રૂબરૂ જઈ અને એ માહિતી, એ જ્ઞાન છે એ આપણે લેવું જોઈએ. બરાબર છે? પણ અહીં તો તમે એમના ફોટોગ્રાફ સાથે, એમના લખાણ સાથે એક સુંદર મજાનો ચાર્ટ છે એ બનાવી આવ્યા છો. હું બેનને પૂછવા માંગીશ, ધ્યાની બેનને, કે તમે આ જે જોવાલાયક સ્થળો છે એ આ શા માટે પસંદગી કરી છે અને એમના માટે તમે શું શું મહેનત કરેલી છે?
આ સ્થળો આપણને જોવામાંથી આપને કંઈક શીખવા મળે છે અને આનો કંઈક ઇતિહાસ હોય છે.
બરાબર છે, વેરી ગુડ. બરાબર છે. કોઈ પણ સ્થળ જે ભાઈ છે વિદ્યાર્થી મિત્રો, એ દરેક સ્થળના કાંઈક ને કાંઈક ઇતિહાસ રહેલા છે. ઇતિહાસ વગરના સ્થળ હોય એ જોવાલાયક બની શકે નહીં. ત્યાં કંઈક ઇતિહાસ છુપાયેલો હોય તો લોકો ઇતિહાસ જાણવા માટે એ સ્થળે રૂબરૂ જાય, પણ ઇતિહાસ વગર એ સ્થળે જતા નથી. તો બેન દ્વારા એક સુંદર મજાનું કહેવામાં આવ્યું કે ત્યાં કાંઈક ઇતિહાસ છુપાયેલો છે. તો આપણે ગ્રુપને પૂછવા માગશી કે ભાઈ, આ તમે કયા કયા સ્થળ chartsની અંદર લીધા છે અને એમનો ઇતિહાસ શું છે? બેન શ્રી ધ્રુવીબેન.
આ ચિત્ર તમે હે ને નલિયાથી એક કલાક પછી આજે છે ને નારાયણ સરોવરની સામે આવેલું મહાદેવનું મંદિર છે. આનો ઇતિહાસ છે કે અહીંથી હે ને રાવણ સીતાનું હે ને જ્યારે હરણ કરેલું હતું ત્યારે અહીંથી પસાર થયેલો હતો.
વેરી ગુડ, ક્યા બાત હે, બરાબર છે ભાઈ. રામાયણની અંદર જે રાવણ છે એ સીતાનું જે હરણ કરે છે ત્યારે કહેવાય છે કે ભાઈ આ કોટેશ્વર મહાદેવ છે નારાયણ સરોવરની પાસે, બરાબર છે, એ અહીંથી નીકળેલા હતા અને એ મંદિરે આજે ઘણા બધા લોકો છે એમના દર્શને જાય છે, જે કચ્છની અંદર સ્થિત છે. ત્યાર પછી નીચે પણ કાંઈક સ્થળ છે એ દેખાય છે, એમના માટે હું વિનંતી કરીશ બેન શ્રી જાહ્નવીબેનને કે ભાઈ નીચેનું સ્થળ છે એ કયું જોવાલાયક સ્થળ છે, એમના વિશે થોડી માહિતી આપશો?
નીચેનું સ્થળ ઈ સામખિયાળી છે, કચ્છનું પ્રવેશ દ્વાર. કોઈ પણ યાત્રા શરૂ ત્યાંથી જ થાય છે.
બરાબર છે. સામખિયાળી છે જ્યાં બંદર પણ રહેલું છે. કચ્છની અંદર તમારે એન્ટ્રી કરવી હોય ત્યારે સામખિયાળી છે એ પહેલાં આવતું હોય છે અને જેમને કચ્છનું પ્રવેશદ્વાર પણ કહેવામાં આવે છે. ખૂબ સુંદર એવી માહિતી ગર્લ્સ દ્વારા છે એ એકઠી કરી અને બધાય છોકરાઓને જણાવી, બધાય આખા ક્લાસને જણાવી, તે બદલ દરેકે દરેક ગર્લ્સને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવીને આવી જે તે વિષયની જે પ્રવૃત્તિઓ આવે છે એમની અંદર નવીનથી નવીન છે એ તમે કાર્ય કરો અને વધુમાં વધુ જ્ઞાન પ્રાપ્ત કરો એવી શુભકામનાઓ છે. અભિનંદન.